બુલેટિન પહેલા જ AI Anchor આસ્થા સાથે જુઓ દેશ વિદેશના સમાચારો સંક્ષિપ્તમાં.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સવારે પંજાબના આદમપુર એરબેઝ પહોંચ્યા, જ્યાં તેઓએ સેનાના જવાનોની મુલાકાત લીધી. પીએમ મોદી આજે સવારે 7 વાગે દિલ્હીના પાલમ એરપોર્ટથી ઉડાન ભરી પંજાબના જલંધરમાં આદમપુર એરબેઝ પહોંચ્યા. પીએમ મોદી અહીં 1 કલાક રોકાયા અને વાયુસેનાના કર્મચારીઓને મળ્યા. વાયુસેનાના જવાનો સાથે વડાપ્રધાન મોદી હળવાશની પળોમાં જોવા મળ્યા. જવાનોએ તેમને વર્તમાન પરિસ્થિતિ અંગે માહિતી આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આદમપુર એરબેઝની મુલાકાત લઈ પાકિસ્તાનના દાવાને પોકળ સાબિત કર્યા. પાકિસ્તાને દાવો કર્યો હતો કે તેણે હુમલો કરી ભારતના આદમપુર એર ડિફેન્સ યુનિટને નષ્ટ કર્યું છે. આદમપુર એરબેઝ પર આજે પીએમ મોદીનું વીવીઆઈપી વિમાને સફળતાપૂર્વક લેન્ડિંગ કરી પાકિસ્તાનના દાવાને ખોટો પાડ્યો. ગઈકાલે વડાપ્રધાન મોદીએ દેશવાસીઓને સંબોધિત કરતા સેનાના સાહસના વખાણ કર્યા હતા. સુરક્ષા દળોએ હવે સરહદની અંદર એટલે કે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ સામે લશ્કરી કાર્યવાહી વધુ તીવ્ર બનાવી છે. મંગળવારે સવારે હાથ ધરાયેલા એક વિશેષ ઓપરેશન દરમિયાન સુરક્ષા દળોએ લશ્કરે તૈયબાના 3 આતંકવાદીઓને શોપિયાના જંપાથરી વિસ્તારમાંથી ઘેર્યા હતા. ત્યારબાદ થયેલી અથડામણમાં ત્રણેય આતંકવાદીઓને ઠાર મરાયા. આ કાર્યવાહી પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સરહદની અંદર આતંકવાદ વિરુદ્ધ ચાલી રહેલા સઘન અભિયાનનો એક ભાગ છે. 22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહલગામમાં બેસરણ ખીણમાં આતંકવાદી હુમલામાં નિર્દોષ 26 લોકોના જીવ લેનાર આતંકવાદીઓએ 20 દિવસ બાદ પણ પકડાયા નથી. ત્યારે તેઓના જમ્મુ કાશ્મીરના પુલવામા જિલ્લામાં આતંકવાદીઓના પોસ્ટરો લગાવવામાં આવ્યા. સુરક્ષા એજન્સીઓએ પહેલગામ હત્યાકાંડ માટે જવાબદાર ત્રણેય પાકિસ્તાની નાગરિકોના પોસ્ટર જાહેર કર્યા. શોપિયા જિલ્લામાં કેટલાક સ્થળો પર આ પોસ્ટર લગાવવામાં આવ્યા. આ સાથે હુમલાખોર અંગે માહિતી આપનારને રૂપિયા 20 લાખનું ઇનામ અને તેની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે તેવી પણ જાહેરાત કરાઈ. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ બાદ આખરે યુદ્ધ વિરામ થયું છે. જોકે બંને દેશોની સ્થિતિ વચ્ચે પાકિસ્તાન તરફથી છોડવામાં આવેલા સેલ અને મિસાઇલને ડિફ્યુઝ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં પણ કેટલાક સ્થળે જીવંત સેલ મળી આવતા તેને ડિફ્યુઝ કરવામાં આવ્યા. સુરક્ષા દળો દ્વારા 2 સ્થળ પર સેલ ડિફ્યુઝ કરવાની કામગીરી કરી. રાજૌરીના ગ્રામ્ય વિસ્તાર અને નૌસેરામાં સુરક્ષા દળોએ લોકોને સલામત સ્થળે ખસેડી પાકિસ્તાનના સેલ ડિફ્યુઝ કર્યા. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલ તણાવની સ્થિતિ બાદ સીઝ ફાયર થયું, ત્યારે ફરી એક વખત જમ્મુ કાશ્મીરમાં સ્થિતિ નોર્મલ થઈ રહી છે. ધંધા રોજગાર શરૂ થયા છે. બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ સમયે પાકિસ્તાન તરફથી ગોળીબાર કરાયો હતો, જેમાં રાજૌરીના રહેણાંક વિસ્તારને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. કેટલાક મકાનોને નુકસાન થયું અને કેટલાક લોકોએ ઘર ખાલી કરી ચાલ્યા ગયા હતા. પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારતે રાજદ્વારી નિર્ણય લીધો અને સિંધુ જળ સંધિ રદ કરી. તે સમયે ચિનાબ નદી પર બનેલા સલાલ ડેમ અને બગલીહાર ડેમના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા. પરંતુ બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામના કરાર પછી ભારતે સલાલ ડેમના ઘણા દરવાજા ખોલી નાખ્યા. બીજી તરફ બગલીહાર ડેમના પણ કેટલાક દરવાજા ખોલવામાં આવ્યા, જેને પગલે પાકિસ્તાન તરફ જતી ચિનાબ નદીમાં પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે.
પંજાબના અમૃતસર જિલ્લાના મજીઠામાં રાત્રે ઝેરી દારૂ પીવાથી 14 લોકોના મોત થયા, જ્યારે 5ની હાલત ગંભીર છે, જેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયા. મોટાભાગના મૃતકો ભાગલી અને મરારી કલાન ગામના રહેવાસી છે. લઠ્ઠાકાંડની આ ઘટનામાં 5 લોકોની ધરપકડ કરવામાં આવી. આ સમગ્ર મામલે પ્રભજીત સિંહની ધરપકડ કરવામાં આવી, જે ઝેરી દારૂ સપ્લાય કરવા પાછળનો મુખ્ય સૂત્રધાર છે. મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં ગઈકાલે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ. વાશિમ શહેરમાં પટણી ચોક વિસ્તારમાં બે જૂથો વચ્ચે થયેલા વિવાદ બાદ પરિસ્થિતિ વધુ વણસી ગઈ. રાત્રે 11 વાગ્યાની આસપાસ કેટલાક અસામાજિક તત્વોએ ત્યાંના કેટલાક ઘરો અને વાહનો પર પથ્થરમારો કર્યો. પથ્થરમારામાં ઘણા લોકો ઘાયલ થયા. જોકે આજે પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે. અમેરિકા અને ચીન વચ્ચે 90 દિવસ સુધીની ડીલ થઈ. નવી ટેરિફ ડીલ થતા અગાઉ નક્કી કરેલી ટેરિફ દરોમાં ઘટાડો કરવામાં આવ્યો, જેની અસર વૈશ્વિક શેર બજાર પર જોવા મળી. વૈશ્વિક બજારોમાં સુધારો જોવા મળ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે ચીનથી આવનારા સામાન પર ટેરિફ દરમાં મોટા પાયે ઘટાડો કર્યો છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.